જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, Pankaj Joshi career institute Bhavnagar અને Pankaj Joshi e ક્લાસમાં આપનું સ્વાગત છે. મિત્રો, રાજાની જે રિવિઝન સિરીઝ ચાલે છે એની અંદર આજે આપણે અભ્યાસ કરવાનો છે કુષાણ વંશના મહાન રાજા Kanishka વિશેનો આપણે અભ્યાસ કરવાનો છે. આપણે છેલ્લા લેક્ચરની અંદર કુષાણ વંશના જે સ્થાપક રાજાઓ હતા અને જે વાસ્તવિક સ્થાપક રાજા છે એનો પરિચય મેળવ્યો હતો અને ત્યાંથી આપણે આગળ વધીએ તો હવે પછીના આપણે જે રાજા ભણવાના છે એનું નામ છે Kanishka. આમ તો તમે બધા કનિષ્કનું નામ સાંભળો છો. કનિષ્કનું નામ શેની સાથે જોડાયેલું છે? તો કે એમને આપણે શક સંવતના સ્થાપક તરીકે ઓળખાવીએ છીએ. તો એમના વિશે આપણે માહિતી મેળવવાની છે. નકશો તો ઓલરેડી જાણતા જ હશો કે ભારતની અંદર જે વિસ્તાર તમને દેખાય છે આ વિસ્તારની અંદર તમને કોનું શાસન જોવા મળે છે? તો કે ભાઈ કુષાણ રાજાઓનું શાસન જોવા મળે છે. એટલા વિસ્તારની અંદર એ લોકોએ પોતાની સત્તા જે છે એ ફેલાવેલી. તો આપણે ચર્ચા કરી દઈએ ફટાફટ કે Kanishka જે છે એ કઈ રીતનો અગત્યનો છે, આપણી પરીક્ષા માટે એમાં શું શું અગત્યનું છે એ દરેક બાબતોની ચર્ચા છે મિત્રો એ કરવાની છે. તો ચાલુ કરીએ Kanishka વિશેની વાતો અને એમાં સૌથી અગત્યની બાબતો જે છે મિત્રો એ છે શક સંવતની શરૂઆત. શું અગત્યની બાબત યાદ રાખજો કે Kanishka જ્યારે પોતે ગાદી ઉપર બેઠો ત્યારે એની યાદમાં એણે એક સંવત, એક નવા કેલેન્ડરની શરૂઆત કરી હતી અને આ કેલેન્ડરના શરૂઆતનો પ્રથમ મહિનો છે ચૈત્ર મહિનો. જ્યારે આપણે ભારતની અંદર ચૈત્રી નવરાત્રાઓની શરૂઆત થતી હોય છે તો એ ચૈત્ર મહિનાથી લઈને ફાગણ મહિના સુધીનું આ કેલેન્ડર જે છે એ ચાલતું રહેતું હોય છે અને ચૈત્ર સુદ પ્રતિપદા એ આ વર્ષનો પ્રથમ દિવસ તરીકે ઓળખવામાં આવે છે. ભારત સરકાર પણ આ શક સંવતને ઓફિશિયલ કેલેન્ડર તરીકે પોતાની કામકાજના પ્રક્રિયાની અંદર એ ઉપયોગમાં લેતું હોય છે. આગળ વાત કરીએ ભાઈની રાજધાનીની, તો કે એણે કયા વિસ્તારને પોતાની રાજધાની બનાવી હતી? તો એમાં યાદ રાખજો મિત્રો કે હાલ પાકિસ્તાનની અંદર આવેલું જે પેશાવર જે છે, જેને આપણે પુરુષપુર તરીકે પણ ઓળખાવીએ છીએ, એ પેશાવર અને ભારતની અંદર યુપીમાં આવેલું મથુરા જે છે એને પોતાની રાજધાની તરીકે એણે સ્થાન આપેલું છે. આ કેટલીક અગત્યની વાત રાજધાની વિશેની કરી, શક સંવત વિશેની વાત કરી. એના પછી વાત કરીએ મિત્રો તો કે આના સમયગાળા દરમિયાન આ ભાઈએ બૌદ્ધ ધર્મની ચોથી સંગતિનું આયોજન કર્યું હતું. શા માટે? તો કે પોતે બૌદ્ધ ધર્મનો સંરક્ષક રાજા હતો, બૌદ્ધ ધર્મનો અનુયાયી પણ બન્યો હતો અને પછી આ ધર્મને પ્રોત્સાહન આપવા માટે ચોથી બૌદ્ધ સંગતિનું આયોજન એના સમય દરમિયાન થયું. કઈ જગ્યાએ આયોજન થયું? તો કે કાશ્મીરની અંદર કુંડલવન નામની જગ્યા છે ત્યાં એનું આયોજન કરવામાં આવે છે. કયા વર્ષમાં આયોજન થયું? તો એવું કહેવાય છે કે ઈસવીસનની જે પ્રથમ સદી જે છે એ પ્રથમ સદી દરમિયાન આ ચોથી બૌદ્ધ સંગતિનું આયોજન કરવામાં આવેલું છે. આ સંગતિના અધ્યક્ષ કોણ હતા મિત્રો? તો કે વસુમિત્ર નામના જે વિદ્વાન હતા, બૌદ્ધ વિદ્વાન જે છે એમણે આ સમિતિની અધ્યક્ષતા કરેલી છે. તો કેટલીક અગત્યની બાબત એમાંથી શક સંવત છે, રાજધાની છે અને કુંડલવનમાં આવેલી ચોથી બૌદ્ધ સંગતિનું આયોજન છે. ચાલો Kanishka વિશે આગળ બીજી બાબતો આપણે જોઈ લઈએ. તો કે આટલા વિસ્તારની અંદર તમને કનિષ્કનું સામ્રાજ્ય જે છે એ ફેલાયેલું જોવા મળે છે. આ વિસ્તાર આખો જે દેખાડેલો છે મિત્રો એ શેનો દેખાડેલો છે? તો કે કનિષ્કનું એમ્પાયર દેખાડેલું છે, જે તમને ક્યાં સુધી જોવા મળે છે? તો કે છેક મગધ સુધી જોવા મળે છે. અહીંયા આંધ્રના વિસ્તારમાં જોવા મળતું નથી, ત્યાં સાતવાહન રાજાઓ અસ્તિત્વની અંદર હતા. ચલો આગળ વાત કરીએ મિત્રો, તો કે કનિષ્કના સમયગાળા દરમિયાન કઈ અગત્યની બાબતો છે? તો કે ભાઈ કનિષ્કને બૌદ્ધ ધર્મના બીજા અશોક તરીકે ઓળખવામાં આવે છે. કયો રાજા બીજા અશોક તરીકે જાણીતો છે? તો એ Kanishka છે. કેમ? તો કે જે કાર્ય બૌદ્ધ ધર્મના વિકાસ માટે રાજા અશોકે કર્યું હતું એવું કાર્ય કોણે કરેલું છે? કનિષ્કએ કરેલું છે. એટલે કનિષ્કને તમે એ બાબતે પણ યાદ રાખજો. આગળ વાત કરીએ બૌદ્ધ ધર્મની જે ત્રણ મુખ્ય શાખાઓ છે, એક છે હીનયાન, બીજી મહાયાન અને ત્રીજી છે વજ્રયાન. બીજી પણ નાની પેટા શાખાઓ છે, પણ આ ત્રણ મુખ્ય છે. એમાંથી આ જે Kanishka જે છે એમણે મહાયાન શાખાને પ્રોત્સાહન આપેલું એવું કહેવામાં આવે છે. આગળ વાત કરીએ આમના સમયગાળા દરમિયાન બે અગત્યની શૈલીઓ, જેનું નામ છે ગાંધાર શૈલી અને મથુરા શૈલી. આ બંને શૈલીને એમણે પ્રોત્સાહન આપ્યું. શેને લગતી આ શૈલી છે, શેને લગતી આ કળા છે? તો કે ભાઈ મૂર્તિ કલાને લગતી આ શૈલી છે. કેવા પ્રકારની મૂર્તિ બનાવવામાં આવે? તો કે મથુરા શૈલીની મૂર્તિ, ગાંધાર શૈલીની મૂર્તિ. તો પોતાના રાજ્યની અંદર જે પણ મૂર્તિ બનાવતા કારીગરો હતા, શિલ્પ બનાવતા કારીગરો હતા, એમણે એમને પ્રોત્સાહન આપેલું રાજા કનિષ્કએ, અને મથુરાના કારીગરોને અને ગાંધારના કારીગરોને ખાસ પ્રોત્સાહન આપ્યું. ને એવું કહેવાય છે કે એના માધ્યમથી એણે ગાંધાર શૈલી અને મથુરા શૈલીનો વિકાસ કર્યો એવું કહી શકાય. તો ગાંધાર શૈલી, મથુરા શૈલી બે અગત્યની શેને લગતી શૈલીઓ છે? મૂર્તિકલાને લગતી શૈલી છે. આમ ઇતિહાસમાં ત્રણ શૈલીઓ જાણીતી છે, એમાંથી બેને પ્રોત્સાહન આ ભાઈ આપેલું છે. તમે બધા મને કોમેન્ટમાં જણાવો કે મૂર્તિકલાને લગતી આ બે સિવાય ત્રીજી શૈલી કઈ પ્રખ્યાત છે? જોજો હો, તમને કોઈ વાસ્તુકલાની મેં શૈલી પૂછી નથી. આગળ વાત કરીએ પુરુષપુર એટલે કે પેશાવરની અંદર એમણે એક બૌદ્ધ સ્તૂપનું નિર્માણ કરાવેલું એવું કહેવાય છે. તમને આજે બેકગ્રાઉન્ડમાં દેખાય છે મિત્રો, એ પુરુષપુરની અંદર બનાવેલો એમનો બૌદ્ધ સ્તૂપ હતો, પરંતુ ત્યાં એ વિસ્તારમાં આતંકવાદી પ્રવૃત્તિઓના કારણે એ બૌદ્ધ સ્તૂપનો નાશ કરવામાં આવ્યો છે. પરંતુ આજે પણ તમને એના ધ્વંસાવશેષો, એના જે અવશેષો જે છે એ જોવા મળે છે. પણ યાદ રાખજો, પુરુષપુરમાં એમણે બૌદ્ધ સ્તૂપનું નિર્માણ કરાવ્યું હતું. ચલો આગળ વાત કરીએ પ્રાચીન રેશમ માર્ગની. ભારતની અંદર જે માર્ગે રેશમનો વ્યાપાર થતો એને રેશમ માર્ગ કહેવાય છે. એ રસ્તો તમને ભારતની અંદર જે કલકત્તા બંદર હાલમાં છે એ પહેલાં સમયમાં તામ્રલિપ્તિ બંદર હતું. તો તામ્રલિપ્તિ બંદરથી લઈને છેક તક્ષશિલા સુધીનો વ્યાપારનો એક માર્ગ હતો. પછી ચાઇનામાં જે શિનજિયાંગ વિસ્તાર જે છે એ ત્યાંથી આમ તો શાંઘાઈથી લઈને છેક કાશ્મીરથી આગળ ક્રોસ કરીને એ માર્ગ જતો. તો આને પ્રાચીન રેશમ માર્ગ તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા તમે મિત્રો જોઈ શકો છો કે આ જે પ્રાચીન રેશમ માર્ગ જે છે એ છે કે શાંઘાઈ અને બેઇજિંગ જેવા ચાઇનાના વિસ્તારો છે ત્યાંથી શરૂ કરે છે અને ક્યાંથી પસાર થાય છે? તો કે ભારતમાંથી પસાર થાય છે એવું કહેવાય છે, બરોબર? કાશ્મીરમાંથી એ પસાર થાય છે. તો આ પ્રાચીન રેશમ માર્ગ ઉપર કોનો કંટ્રોલ હતો? તો કે રાજા કનિષ્કનો કંટ્રોલ તમને જોવા મળે છે. અને આ કનિષ્કની પરવાનગીથી જ તે કોઈ પણ વેપારીઓ રેશમ લઈને આ રસ્તેથી પસાર થઈ શકતા. એટલે પ્રાચીન રેશમ માર્ગ ઉપર કોનો કબજો તમને જોવા મળે છે? તો કે રાજા કનિષ્કનો કબજો તમને જોવા મળે છે. ચલો આગળ વાત કરીએ આના સમયના કેટલાક વિદ્વાન વ્યક્તિઓ જે થઈ ગયા એની આપણે ચર્ચા કરવાની છે. અને એમાંથી સૌથી અગત્યનું અને પહેલું નામ તમને જો કોઈ જોવા મળે તો એ છે મહર્ષિ ચરક, જે વૈદ્ય ક્રિયા સાથે જોડાયેલા છે, બરોબર? તમે ડૉક્ટર એને કહી શકો. કનિષ્કના દરબારની અંદર તેઓ ફેમિલી ડૉક્ટર હતા, એટલે કે રાજવૈદ્ય તરીકે તેઓ કાર્ય કરતા. એમને શું કહેવાય છે? તો કે તેઓ ઔષધ વિજ્ઞાનના પિતા તરીકે જાણીતા હતા. કોઈ પણ વનસ્પતિઓની ઔષધિકીય દૃષ્ટિએ કઈ ઉપયોગિતા છે એ એમને સૌપ્રથમવાર આપણને જણાવેલું છે અને એમનો ઉપયોગ પણ એમણે ઉપચારની અંદર કરેલો છે. તો એ ખાસ અગત્યના છે ચરક મુનિ. એ સિવાય એમણે જે પુસ્તક લખેલું છે ચરક મુનિએ, એ કયું પુસ્તક છે? તો કે ચરક સંહિતા નામનું પુસ્તક એમણે લખેલું છે. બીજા એક અગત્યના વિદ્વાન છે સુશ્રુત મુનિ, જે કનિષ્કના દરબારમાં તો નહોતા પરંતુ એના સમયગાળા દરમિયાન થઈ ગયા. તો એમનું જે લખેલું પુસ્તક હતું એ સુશ્રુત સંહિતા જે છે. ચરક સંહિતા જે છે એ ઉપચારને લગતા વધુ ઉપાયો આપણને દર્શાવે છે, જ્યારે સુશ્રુત સંહિતા જે છે એ ઓપરેશનની નવી નવી પ્રક્રિયાઓનું વર્ણન કરે છે. તો યાદ રાખજો, કાપકૂપ સાથે એટલે કે ઓપરેશનની સાથે જોડાયેલું પુસ્તક એટલે કયું? તો કે સુશ્રુત સંહિતા. અને ઉપચારો સાથે જોડાયેલું જે છે એ છે ચરક સંહિતા છે. હવે ઓપરેશનને આપણે સુધરેલી ભાષામાં કહીએ તો શું કહીએ? તો કે શલ્ય ચિકિત્સા તરીકે આપણે એને ઓળખાવીએ છીએ. તો સુશ્રુત મુનિ શલ્ય ચિકિત્સા માટે જાણીતા છે, એમનું પુસ્તક છે સુશ્રુત સંહિતા. અને ચરક મુનિ જે છે એ ઔષધ વિજ્ઞાન માટે જાણીતા છે અને એમનું પુસ્તક જે છે એ ચરક સંહિતા છે. યાદ રાખજો મિત્રો. ચલો બીજા બે વિદ્વાન જોઈએ અને એ છે વસુમિત્ર અને અશ્વઘોષ. વસુમિત્રએ જે લખેલું પુસ્તક છે એનું નામ કયું છે? તો કે મહાવિભાષા શાસ્ત્ર. યાદ રાખજો મિત્રો, વસુમિત્ર જે ચોથી બૌદ્ધ સંગતિના અધ્યક્ષ હતા એ વસુમિત્રનું પુસ્તક છે મહાવિભાષા શાસ્ત્ર. શેના ઉપર આધારિત આ પુસ્તક છે? તો કે બુદ્ધ જાતક કથાઓનું વર્ણન એની અંદર તમને જોવા મળે છે.
ઓકે, એ સિવાય આ પુસ્તકને શું કહેવામાં આવે છે? તો કે બૌદ્ધ ધર્મનો વિશ્વકોશ તરીકે ઓળખવામાં આવે છે. વસુમિત્રનું પુસ્તક છે મહાવિભાષા શાસ્ત્ર, અને એ પુસ્તકને બૌદ્ધ ધર્મના વિશ્વકોશ તરીકે પ્રખ્યાત એમને નામના આપવામાં આવેલી છે. તો આ એક એની વિશેષતા છે, યાદ રાખજો. બીજી વાત કરીએ, એક અગત્યના જે વિદ્વાન થઈ ગયા અશ્વઘોષ. અશ્વઘોષ જે છે એ ચોથી બૌદ્ધ સંગતિના ઉપાધ્યક્ષ હતા, બરોબર, વાઇસ પ્રેસિડેન્ટ હતા એવું તમે કહી શકો. તો આ વાઇસ ચેરમેન અથવા તો અશ્વઘોષ જે છે એમણે જે પુસ્તક લખેલું છે એમનું નામ છે સૌંદરાનંદ, બીજું નામ છે બુદ્ધ ચરિતમ અને ત્રીજું પુસ્તક જે છે એ સારીપુત્ર પ્રકરણમ. સૌંદરાનંદ, બુદ્ધ ચરિતમ અને સારીપુત્ર પ્રકરણ નામના ત્રણ પુસ્તકો કોણે લખેલા છે? અશ્વઘોષે લખેલા છે. હમણાં જ તે મિત્રો આરએમસીની પરીક્ષા લેવાની, એની અંદર એક પુસ્તક પૂછાણું કે વિક્રમાંક દેવચરિતમ નામનું પુસ્તક કોણે લખેલું છે? તો યાદ રાખજો એ બિલહણે લખેલું છે. તો જેમ એની અંદર પ્રશ્ન પૂછાણો એમ તમને ઇતિહાસમાં ગમે ત્યારે પુસ્તક અને એના રચયિતાનો પ્રશ્ન પૂછાઈ શકે છે. હમણાં જે વીએમસીની CLERK ની પરીક્ષા લેવાની હતી તો એની અંદર તો ભારોભાર પ્રશ્ન તમને કર્તા અને કૃતિ વિશેના પ્રશ્ન પૂછેલા છે. એટલે માત્ર ગુજરાતી સાહિત્યના જ યાદ રાખવા એમ નહીં, પરંતુ બીજા અન્ય જે સંસ્કૃત ભાષાના પુસ્તકો છે એને પણ તમારે યાદ રાખવા પડશે અને એમાંથી આ કેટલાક નામ છે. ચલો આગળ વાત કરીએ કુષાણ વંશની છેલ્લી માહિતી આપણે અહીંયા લઈ લઈએ કે એના સમયના એક બીજા વિદ્વાન છે થઈ ગયા એ નાગાર્જુન છે. નાગાર્જુન જે છે એમણે એક માધ્યમિક સૂત્ર નામનું પુસ્તક લખેલું છે અને એની અંદર શેની વાતો કરવામાં આવેલી છે? તો કે થિયરી ઓફ રિલેટિવિટી એટલે કે સાપેક્ષતાનો સિદ્ધાંત જે છે એ માધ્યમિક સૂત્રની અંદર નાગાર્જુનાચાર્યએ ઓલરેડી રજૂ કરી દીધો હતો. આજના સમયમાં આ સિદ્ધાંત કોણે આપ્યો હતો? તો કે આઇન્સ્ટાઈન જે વૈજ્ઞાનિક છે એમણે આપેલો છે. તો યાદ રાખજો કે આઇન્સ્ટાઈને શેનો સિદ્ધાંત આપેલો? સાપેક્ષતાનો સિદ્ધાંત. પણ આ સિદ્ધાંત ઓલરેડી કયા ભારતીય વિદ્વાને રજૂ કરી દીધો હતો પહેલેથી જ તે, તો એનું નામ છે નાગાર્જુનાચાર્ય. એટલા માટે થઈને આ ભાઈને ભારતના આઇન્સ્ટાઈન તરીકે ઓળખવામાં આવે છે. યાદ રાખજો, ભારતના આઇન્સ્ટાઈન તરીકે કોણ જાણીતું છે? તો એ નાગાર્જુન છે. આગળ વાત કરીએ Kanishka પછી એની ગાદી ઉપર કોણ આવે છે? તો કે વાસિષ્ક અને હોવિષ્ક જેવા એમના દીકરાઓ જે છે ગાદી ઉપર આવ્યા હતા અને આ વંશનો છેલ્લો રાજા છે એનું નામ છે મિત્રો વાસુદેવ. બરોબર, યાદ રાખજો કેજુલ કડફિસ એ કુષાણ વંશનો સૌ પ્રથમ રાજા હતો અને સૌથી છેલ્લો રાજા કોણ છે? તો કે વાસુદેવ છે. અને એના પછી કઈ પરિસ્થિતિ ઊભી થઈ છે? તો કે વિદેશી જાતિઓમાંથી ખાસ કરીને જે ઈરાનની જાતિઓ હતી એમણે આ કુષાણ વંશ ઉપર આક્રમણ કર્યો અને કુષાણ વંશને સમાપ્ત કરી દીધા. ઓકે મિત્રો, યાદ રહેશે અગત્યની બાબતો Kanishka વિશે જે કાંઈ પણ હતી એની ચર્ચા આપણે કરી છે. મેં તમને પ્રશ્ન પૂછ્યો હતો કે ગાંધાર શૈલી અને મથુરા શૈલીને પ્રોત્સાહન રાજા કનિષ્કએ આપ્યું હતું, એ સિવાયની જે ત્રીજી શૈલી જે છે મૂર્તિકલા શિલ્પકલાને લગતી, એ ત્રીજી શૈલી કઈ છે એ તમારા લોકોએ મને કોમેન્ટમાં આન્સર આપવાનો છે. તો ફરી પાછા આવતીકાલે આપણે એક નવા રાજાઓ સાથે મિત્રો આપણે મળીશું. માત્ર ને માત્ર રિવિઝનના હેતુથી આપણે આ સિરીઝને ચાલુ કરેલી છે. આભાર મિત્રો.